હવે સ્વાધ્યાય 14.1નો ચોથા નંબરનો દાખલો એવો છે કે એક હોસ્પિટલમાં ડાક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો, જેની યોગ્ય રીત પસંદ કરીને મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. હવે હૃદયના ધબકારા અને મહિલાઓની સંખ્યા આપેલી છે, એ આપણે કોઠામાં જોઈએ અને એનો મધ્યક શોધીએ. તો આ રીતે હૃદયના ધબકારાની સંખ્યા 65 થી 68 હોય એવી કેટલી મહિલાઓની સંખ્યા? તો કે 2. એ રીતે આપણને આ બે વસ્તુઓ રકમમાં આપેલી હોય કે 65 થી 68, 68 થી 71, 71 થી 74, મહિલાઓની સંખ્યા એ પ્રમાણે આપેલી છે 2, 4, 3, 8, 7, 4, 2, બરાબર. એટલે અહીંયા 65 થી 68 હૃદયના ધબકારા મહિલાઓની સંખ્યા કેટલી? તો કે 2. પછી જેના હૃદયના ધબકારા 68 થી 71 એની સંખ્યા કેટલી? તો કે 4. જેના 71 થી 74 એના એવી સંખ્યા કેટલી? તો કે 3. એ રીતે આપણને આ માહિતી આપેલી છે, એનો આપણે મધ્યક શોધવાનો છે. હવે સૌથી પહેલા પેલું મહિલાઓની સંખ્યા જે છે તેને આપણે fi કહીએ. તો એ fi, આ અહીં fi આપેલી છે, એના પરથી સિગ્મા fi પહેલા આપણે લખી દીધું. કેટલું આવ્યું? 30, બરાબર છે. હવે આપણે મધ્ય કિંમત જોઈએ. મધ્ય કિંમત એટલે શું? તો કે આ બેનો સરવાળો ભાગ્યા 2, બરાબર છે. આપણે તો એ પ્રમાણે એને xi કહીશું. આ બેનો સરવાળો ભાગ્યા 2 કરીશું તો આના માટે આવશે 66.5. આ બેનો સરવાળો ભાગ્યા 2 એટલે અહીંયા આવશે 69.5. આ બેનો સરવાળો જે છે એટલે એના માટે આવશે 72.5. આ બંનેનો સરવાળો છે એટલે એના માટે આવશે 75.5, બરાબર. તો આ રીતે આપણે આની મધ્ય કિંમત શોધી કાઢીશું તો આપણને આ રીતે મળે છે, બરાબર. હવે જુઓ કે મધ્ય કિંમત શોધી કાઢી, હવે આપણે એનામાંથી મધ્યક ધારવાનો છે. તો મધ્યક ધારવા માટે આપણે શું કરીશું? મેં તમને પહેલા જ કીધેલું કે ભાઈ મધ્યક કાં તો એક્ઝેક્ટ વચ્ચે હોય તેને ધારો, અથવા તો પછી જેની આવૃત્તિ સૌથી વધારે હોય તેને તમે ધારી શકો, કોઈ પણ ધારી શકો. અહીંયા મેં એક્ઝેક્ટ મિડલમાં આવે છે 75.5 એ મધ્ય કિંમત. તો એ મધ્યક ધારવાનો જે છે તે હંમેશા મધ્ય કિંમત xi માંથી ધારવાનો. એટલે આને મેં મધ્યક ધારી તો 75.5 એક્ઝેક્ટ મિડલમાં આવે છે એટલા માટે. હવે એની ઉપર 3 નીચે 3 છે, તો મેં તમને એના પછી આપણે UI નું ખાનું દોરવું પડે. તો UI માટે આપણે આ પણ પદ વિચલનની રીતે છે, એટલે UI માટે આપણે xi a છેદમાં h આ સૂત્ર મૂકી અને આ કિંમત લખી દેવાની. તો આ બધી કિંમત શોધવી હોય તો તમે શોધી શકો, બાકી મેં તમને શીખવાડ્યું કે શોર્ટકટમાં આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ કે જે ધારેલો મધ્યક છે એની બાજુમાં 0 લખી દેવાનું. અહીં વર્ગ લંબાઈ સરખી છે એટલે અહીંયા ઉપર -1, -2, -3, 1, 2 અને 3 એવું ડાયરેક્ટ આપણે લખી શકીએ છીએ. હવે આ બંનેનો ગુણાકાર fi ui, એટલે કે આપણે fi ui કરવાનો છે. તો 2 ગુણ્યા -3 એટલે કેટલા આવી ગયા? -6. 4 ગુણ્યા -2 એટલે કેટલા આવી ગયા અહીંયા? -8. એ જ પ્રમાણે 3 ગુણ્યા -1 એટલે કેટલા આવી ગયા? -3. આ 8 ગુણ્યા 0 0, 7 1 7, 4 2 8 અને 2 તારી 6. એ આ બંનેનો ગુણાકાર જોજો, fi અને ui નો કરવાનો છે આપણે, એટલા માટે આમાં ગડબડ નહીં થાય, કોઈ આ બેનો કરી નાખે એવું ના થાય, આ બંનેનો કરવાનો છે, બરાબર. હવે જુઓ કે આપણો કોઠો તૈયાર થઈ ગયો. હવે આપણે આને સરવાળો કરવા માટે શું કરીશું? જુઓ કે ભાઈ ઉપરના બધાનો સરવાળો કરીએ કે ભાઈ 8 ને 3 11 ને 6 17, એટલે અહીંયા આવશે -17, રફમાં લખું છું. અને 8 ને 7 15 ને 6 21, બરાબર? તો -17 વત્તા 21 એટલે આપણને +4 જવાબ અહીં મળે છે. એટલે અહીં મેં લખી દીધા 4, બરાબર? આને આપણે રફ વર્ક કરી શકીએ અને પૂછી કાઢું છું. ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે મધ્યકનું સૂત્ર, પદ વિચલનની રીત માટે મધ્યકનું સૂત્ર જે છે તે આપણે મૂકીશું. તો મધ્યક x બાર બરાબર કેટલો આવશે? તો કે a વત્તા સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. આ એનું સૂત્ર છે. એના હવે આપણે આ બધા પરથી જે માહિતી આપણી પાસે છે તે લખી દઈએ. A બરાબર કેટલી છે? તો કે જુઓ અહીંયા 75.5, એટલે મેં લખી દીધા ત્યાં 75.5, બરાબર? પછી મારી પાસે આવે છે સિગ્મા fi ui, તો એ પણ મેં લખી દીધા સિગ્મા fi ui બરાબર 4, બરાબર? પછી આવે છે સિગ્મા fi, તો સિગ્મા fi આપણી પાસે કેટલા છે અહીંયા? 30, તો એ મેં લખી દીધા 30. અને વર્ગ લંબાઈ કેટલી છે આપણી વર્ગ લંબાઈ? તો કે 3. 65 થી, જો પહેલો વર્ગ છે 65 થી 68, બીજો છે 68 થી 71, એટલે આ બંને વચ્ચેનો ડિફરન્સ જો માપીશું તો કેટલો મળે છે મને? 3 મળશે. એટલે આપણી વર્ગ લંબાઈ કેટલી આવી ગઈ? 3. હવે આ બધી કિંમતો આ સૂત્રમાં મૂકી દઈએ કે ભાઈ x બાર બરાબર a એટલે કેટલા? 75.5 વત્તા fi ui એટલે કે 4, સિગ્મા fi એટલે કે 30 ગુણ્યા h બરાબર 3. આ બધી કિંમતો આ સૂત્રમાં મૂકી દીધી. હવે 75.5 એમના એમ વત્તા 4 તાલી 12 ના છેદમાં 30, બરાબર? હવે 12 ના છેદમાં 30 કરીશું, અહીં માઇનસ નથી એટલે આ નિશાની અહીંયા વત્તાની જ રહેશે. તો 12 ના છેદમાં 30 કરીશું તો એનો જવાબ આવે છે 0.4, એટલે મને મળે છે 75.5 વત્તા 0.4. આ બંનેનો સરવાળો કરીશું તો મધ્યક x બાર બરાબર 75.9 મળે છે. એટલે છેલ્લા વાક્યમાં આપણે જવાબ પણ લખવો પડે કે મહિલાઓના ધબકારાની સંખ્યાઓનો મધ્યક 75.9 મળે છે.